સુરત શહેરની નવી સિવિલ હોસ્પિટલ ખાતે 3 વર્ષનું બાળક ગુમ થતાં પોલીસ દોડતી થઈ ગઈ હતી. ઘટનાની જાણ થતાં ડીસીપી, એસીપી અને ખટોદરા પોલીસનો સ્ટાફ હોસ્પિટલમાં દોડી આવ્યો હતો, જ્યાં સીસીટીવી કેમેરા ચેક કરતા એક મહિલા બાળકને લઈને હોસ્પિટલના મેઇન ગેટથી બહાર નીકળતી હોવાનું સામે આવ્યું. બાદમાં ગૃહમંત્રી હર્ષ સંઘવી સુધી ફરિયાદ જતાં પોલીસ દોડતી થઈ ગઈ હતી. 26 કલાક બાદ મહિલા સાથે બાળકને શોધી કઢાયું છે. મહિલાના ઘરે પોલીસ પહોંચી ત્યારે તે ધાબા પર બાળક સાથે હતી. પોલીસે તેની પાસેથી બાળક સહી સલામત લઈ લીધું અને મહિલાની અટકાયત કરી. પોલીસે મહિલા સામે વધુ કાર્યવાહી હાથ ધરી છે. સુરત પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોતે કહ્યું કે સિવિલ હોસ્પિટલમાંથી બાળક ગુમ થયું હતું. ગુમ થયા બાદ બાળકને શોધવા માટે 23 જેટલી ટીમ બનાવવામાં આવી, જેઓએ 1000 જેટલા સીસીટીવી કેમેરા ચેક કર્યા. આ ટીમમાં 2000 જેટલા પોલીસ કર્મચારીઓ 24 કલાકથી સૂતા ન હતા અને આ બાળકને શોધવામાં લાગી ગયા હતા. એક એક સીસીટીવી ચેક કરીને આરોપી મહિલા અને તેના પતિ સુધી પહોંચ્યા. ભેસ્તાન આવાસ ખાતે આરોપી મહિલા પાનફૂલ દેવી અને તેના પતિ ઇન્દ્રબલ રેખા રામ રવિદાસને ઝડપી પાડવામાં આવ્યા. આ સાથે જ બાળકને પણ સહી સલામત છોડવામાં આવ્યું. ઝડપાયેલા આરોપીઓની પૂછપરછ કરતા જણાઈ આવ્યું કે આરોપી ઇન્દ્રબલીને બે પત્ની છે, જેમાં પહેલી પત્ની પાનફૂલ દેવી છે. તેના થકી તેને સંતાનમાં એક દીકરી છે અને 18 વર્ષનો લગ્નગાળો હોવા છતાં દીકરો ન થયો, ત્યારે પાનફૂલ દેવીએ તેના પતિના 4 માસ પહેલા બીજા લગ્ન સંગીતા દેવી સાથે કરાવ્યા. ઇન્દ્રબલીની બીજી પત્ની સંગીતા દેવીને તેના અગાઉના પતિ થકી સંતાનમાં એક 5.5 વર્ષનો દીકરો છે, જે દીકરો બીમાર પડતા તેને પતિ, પત્ની અને બીજી પત્ની ગઈકાલે નવી સિવિલ હોસ્પિટલ ખાતે સારવાર માટે દાખલ કર્યું હતું. દરમિયાન 3 વર્ષનું બાળક રમી રહ્યું હોવાથી પાનફૂલ દેવીની તેની ઉપર નજર પડી અને પુત્ર પ્રેમની લાલચમાં દાનત બગાડી લલચાવી ફોસલાવીને આ બાળકને અપહરણ કરી પોતાની ઘરે લઈ આવી હતી, જેથી પોલીસ દ્વારા ઝડપી પાડવામાં આવ્યું. પોલીસ કમિશનરે એ પણ કહ્યું કે પોલીસને આરોપીના ઘરેથી અન્ય 3 બાળકો પણ મળી આવ્યા છે, જેથી તેમના ડીએનએ ટેસ્ટ કરાવવા સહિતની પણ કાર્યવાહી કરવામાં આવશે. હાલ તો આરોપી દીકરો ન હોવાનું કહી રહ્યા છે, જોકે પોલીસ હ્યુમન ટ્રાફિકની દિશામાં પણ તપાસ હાથ ધરી રહી છે. આરોપીની બીજી પત્નીને એક દીકરો પણ હોવા છતાં પણ આ બાળકને ઉઠાવવામાં આવ્યું હતું. પત્ની દ્વારા બાળકને ઉઠાવવામાં આવ્યું હોવાની પતિને પણ જાણ હતી, છતાં પણ તેમણે કોઈને જાણ કરી નહોતી. હાલમાં પોલીસે બાળકને સહી સલામત માતા પિતાને સોંપી દેતા હાશકારો અનુભવ્યો. Bureau report, Daily India TV, Surat.
ને આ બાળક છે એમ કેમ મળી આવે છે, કેટલી મહેનત, કઈ રીતે આપી તપાસ?
ગઈકાલે 25 જૂનના રોજ નવી સિવિલ હોસ્પિટલ ખાતેથી એક 3 વર્ષ ઉંમરના એક બાળક ગુમ થયા છે એવા જાણકારી પોલીસના લગભગ કરીબ 5:30 વાગ્યાના આસપાસ મળી હતી છે. અને આ બનાવ કરીબ એકાદ કલાક પહેલેના હતા અને જ્યારે પોલીસના જાણ થઈ તાત્કાલિક જો એ ખટોદરા પોલીસ અને એસીપી, પીઆઈ બધા લોકો ત્યાં જગ્યા ઉપર પહોંચી ગયા અને એના પછી જો એ ક્રાઇમ બ્રાન્ચની ટીમ, એસઓજીની ટીમો પર જો ઇન્ફોર્મેશન આપવામાં આવી અને તમામ ટીમો સાથે આ તપાસમાં લાગી ગઈ. તો જેટલા બી ટીમો હતી અલગ અલગ કુલ 23 જેટલી ટીમો બનાવવામાં આવી છે. આ સમગ્ર ટીમોના અલગ અલગ પ્રકારના કામોને વહેંચણી કરવામાં આવી. અલગ અલગ પ્રકારના જો ખાસ કરીને પહેલાં અમારી પાસે હતા કે સીસીટીવી કેમેરા તાત્કાલિક જોઈએ કે આ બાળક બહાર નીકળ્યા છે કે નહીં કેમ્પસમાંથી. પછી ધીમે ધીમે જો કેમેરાઓ જોવામાં આવેલા તો ત્યારે એના એક લેડી સાથે આ બાળક લેડી એના હાથ પકડીને લઈ જતી હોય એવા પ્રસ્તાવિત થયેલ, જેથી તાત્કાલિક જો એ ટીમો વન બાય વન આગળના કેમેરાઓ જોવાના, સાથોસાથ જો અમારા ટેકનિકલ એવિડન્સ કલેક્ટ કરવાના હોય છે, અમારા જે હ્યુમન ઇન્ટેલિજન્સ હોય છે કે આ પ્રકારના કોઈ લેડીને કોઈ જોયા હોય, આ પ્રકારના કામો ચાલુ થઈ. તો 23 ટીમ આખા સતત ગઈકાલથી આ બાળક જ્યારે આપણને મળ્યા તબ તક જો એ 24 કલાકથી વધુ ટાઈમ વિના કોઈ સોએ આ બધા ટીમો કામ કરતી હતી જોઈએ. અને આમાં 1000 જેટલા સીસીટીવી કેમેરાઓના જોવામાં આવેલા અને કેમેરા એવું હોય છે કે એક એક સેકન્ડ સેકન્ડમાં અગર આપને ધ્યાન નથી આપો તો નીકળી જતા હોય જો સીન, તો એટલા કન્સન્ટ્રેશનના સાથે જો 1000 જેટલા સીસીટીવી કેમેરાઓના જોઈને લિંક પૂરી કાઢવામાં આવી કે આ લેડી જો આપણે આરોપી છે આ ક્યાંથી એ મતલબ બસોમાં બેસી જો એ સિટી બસમાં બેસીને આવે છે, ક્યાં ઉતરે છે, કઈ રીતે પેદલ જાય છે, પૂરા રૂટ પ્રસ્તાવિત કરતે કરતે અમે લોકો જો એ ત્યાં પહોંચ્યા કે ભેસ્તાન આવાસ જો પાંડેસરા પોલીસ સ્ટેશન વિસ્તારના છે ત્યાં સુધીને આપણે લોકેશન મળી. પછી જો અમારા હ્યુમન ઇન્ટેલિજન્સના આધારે જો અમે આજ કેમેરાઓમાં અમુક લોકોને જો અમે સસ્પેક્ટ લાગતા હતા એના મારફતે અમે જોયા તો એના લોકેશન મળી. પછી તાત્કાલિક જો ટીમો પૂરા ચારો બાજુ ત્યાં આ વિસ્તારના જો નાકાબંધી કરીને કે અમે લોકો તમામ પ્રકારના જો નેગેટિવ ધારણાઓ સાથે કામ કરતા હતા કે કોઈ આ પ્રકારના ઘટિત બનાવ નહીં બને એના ધ્યાનમાં રાખીને તમામ પ્રિકોશન લઈને બાળક હેમખેડ અમને મળે અને સાથોસાથ કોઈને નુકસાન નહીં થાય આ દિશામાં કામ કરીને જો ટીમો જો કામ કરી તો આ બાળકને સહી સલામત રિકવર કરવામાં આવેલા. આ અગાસી ઉપર આ લેડી જો આરોપી છે એના સાથે આ બાળક મળા આપને ન જોઈએ અને અત્યારે એના જ્યારે બાળક રિકવર કરવામાં આવે અને આરોપી અને એના હસબન્ડ, જો આરોપી લેડી છે એના હસબન્ડ જો છે જો ટ્રક ડ્રાઇવિંગના કામ કરતા હતા ત્યારે કોઈ કામ નથી કરતા, તો આ એના બી ખબર હતી, આ એના જો વાઈફ હતી એના પણ બતાવ્યા હતા કે અમે બાળક આ રીતે જો અમે સિવિલ હોસ્પિટલમાંથી ઉપાડીને લઈ આવ્યા છીએ, છતાં જો આ કોઈને ઇન્ફોર્મ નથી કર્યા અને એકદમ રૂટીન ચાલતા હતા આ લોકોને. તો અત્યારે આ જો બે આરોપી છે અમારા, એક ઇન્દ્રબલી રેખારામ જો એના હસબન્ડ છે અને જો પાનકુલ દેવી જો આરોપી મુખ્ય આરોપી જો બાળકને ઉપાડીને લઈ ગઈ આ છે જો અત્યારે એના જ ત્યાં ઘરથી જો એવું આપણને જાણવા મળ્યા. જો અત્યારે આરોપી પ્રાથમિક પૂછપરછમાં બતાવે છે કે એના એનાથી એક દીકરી થઈ હતી અને બીજા વાઈફ એના હસબન્ડ અત્યારે બીજા વાઈફ 6 મહિના પહેલે કરા, તો આ વાઈફ પાસે એક પહેલાં હસબન્ડથી જો એક બાળક હતા, તો મારે પાસે બાળક નહીં હતા, એના માટે અમે બાળકને લઈ ગયા. લેકિન અત્યારે આ થિયોરી પર અમે માનતા નથી, કારણ કે એના ઘરમાં ઓલરેડી એક બાળક હતો, તો બીજા સાથે રહેતો, તો બીજા બાળકની શું જરૂર હતી? સાથોસાથ 2-3 બાળકો ત્યાંથી ઓર અમે મળ્યા છે. તો અત્યારે આ લોકો ક્લેમ કરે છે કે એના બાળક છે, પરંતુ અમે લોકો ડીએનએ મેચ પણ કરાવીએ છીએ અને આ પણ જોઈએ છીએ કે આ બાળક ખરેખર બીજા બાળકો બી એના છે યા કોઈ આ પ્રકારના ગેરકાયદેસર પ્રવૃત્તિ તો નથી થઈ રહી છે. જો આ સમગ્ર દિશામાં અમારી જો ટીમો છે, જો ક્રાઇમ બ્રાન્ચ ટીમ અને ખટોદરા પોલીસની ટીમ કામ કરી રહી છે અને ટોટલ આ સમગ્ર ઓપરેશનમાં 23 ટીમમાં મોર દેન 200 લોકો છે, બસ લોકો કન્ટિન્યુ 24 કલાક જોડાયા હતા. જોઈએ 1000થી જ્યાદા અમે લોકો સીસીટીવી કેમેરા જોયા અને જેટલા બી લાખો કોલ ડિટેલ્સ બારેમાં જો એનાલિસિસ ચાલતા હતા, તો કોઈ પણ પ્રકારના કસર આપણી સુરત સિટી પોલીસે બાકી નથી રાખી અને હેમખેમ બાળક મળે અમને માટે અમે લોકો સૌભાગ્ય છીએ, સૌભાગ્યશાળી છીએ કે બાળક અમને સહી સલામત મળ્યું.
સર, સિવિલ હોસ્પિટલની અંદર હવે અવારનવાર આ રીતના બાળક ગુમ થવાનું, કિડનેપની કઈ ઘટના બનશે, તો હવે કઈ રીતે પોલીસ ત્યાં એક્શન મોડ અથવા તો કઈ રીતે આખો પ્લાન બનાવશે જ્યાં બાળકો આ રીતે ગુમ ન થાય?
આ એના અગાઉ પણ આ રીતે બનાવ સિવિલ હોસ્પિટલમાં બની ચૂક્યા છે. અમને માટે બહુ ગંભીર વિષય છે. તો અમે અમારી જો ટીમ અને ખાસ કરીને જો સિવિલ હોસ્પિટલની જો ટીમો હોય છે, એના ગાર્ડના ટીમો હોય છે, એના પ્રાઇવેટ બી સિક્યુરિટી હોય છે હોસ્પિટલના, એના સાથે અમે સંકલન કરીને આ દિશામાં જરૂર અમે કામ કરી જોઈએ, જેથી જો ત્યાંની સ્ટાફ રહે છે એટલા તો જોવે યા કોઈ એવા એનાઉન્સમેન્ટ બી લાગતા હોય એના કરતા રહે કે ભાઈ આપણા બાળકોને કોઈ છોડે નહીં. આમાં બી એવું થયા કે બાળકના પેરેન્ટ્સ જોઈએ જો એના દર્દીઓને જોવા માટે ઉપર ગયા અને બાળક રમતા રમતા બહાર આવી ગયા અને એના પછી આ પ્રકારના આ લેડી લઈને જતી રહી, તો નહીં થાય એના માટે અમે સિવિલ હોસ્પિટલના તમામ જો સત્તાધીશો છે એના સાથે બેસીને આ બારેમાં અમે કરીશ અને અમારી બી જો ચોકીઓ છે એના વધારે સ્ટ્રેન્થનિંગ કરીશ કે કોઈ આ પ્રકારનો કોઈ અગર સસ્પિશિયસ મુવમેન્ટ હોય તો એના ઉપર બી અમે લોકો વાચ રાખી શકીએ.
સાહેબ, આમાં હ્યુમન ટ્રાફિકિંગ જેવું કંઈક લાગે?
અમે આ દિશામાં કામ કરીએ છીએ, કારણ કે જો લેડી અત્યારે એવું બોલે છે કે અમારા પાસે બાળક દીકરા નહીં હતા એના માટે લઈ ગયા, પરંતુ જો એના બીજી વાઈફ એના હસબન્ડ છે જો સાથે રહે છે એના એક દીકરા જ છે, જો નાના દીકરા, તો પછી બીજાને લેવાની કોઈ જરૂરત નથી. તો અમે આ જ એંગલથી બીજા બાળકોને બી લઈ આવ્યા છીએ અને કાયદેસર કામગીરી કરી અને જો એના ડીએનએ બી મેચ કરાવી છે, ખરેખર એના બાળકો છે કે નહીં જો ત્યાંથી મળેલા છે.
તો બાળકને સુરતમાં જ રાખવાના હતા કે અન્ય જગ્યાએ લઈ જવાના?
અત્યારે આ લઈ ગયા તો અમે લોકો તો જનરલી જો આ લોકો બીજા વિચારે છે એને ખબર છે ચારો બાજુ પોલીસ એક્ટિવ હશે, નાકાબંધી થતી હશે. અમે લોકો રેલવે સ્ટેશનમાં બી સતત પૂરા જો અમારા લોકોના જો ત્યાં બી વર્કિંગ ચાલુ હતી કે સ્ટેશન હોય, બસ સ્ટેશન હોય, જો સુરત શહેરથી નીકળવાના કોઈ પણ રસ્તા હોય બધી જગ્યાએ પોલીસના નાકાબંધી કરીને ચેકિંગ ચાલુ હતી, ક્યોંકિ અમે લેડીઝના ફૂટેજ મળી ગયા હતા. એના લઈને બી અમુક આ પ્રકારના જો ક્રાઇમ કરતા હોય છે તો આ લોકો અમુક દિવસો રોકાઈ જતા હોય, તો અમે આ હ્યુમન ટ્રાફિકિંગના એંગલથી અત્યારે તપાસ કરીએ છીએ. જેથી
સાહેબ, અગાઉ એ લોકોએ કઈ ગુનો ગુનાહિત પ્રવૃત્તિ થઈ રહ્યો છે.
અત્યારે અમે બસ લઈ આવ્યા છીએ, એના અમે ચેક કરી જોઈએ કે એના કોઈ ઇતિહાસ છે કે નહીં, કે આ લોકોને જે પ્રકારના એના ઇઝીલી લઈને ગયા છે અને જ્યારે પોલીસની ટીમ પહોંચી અને પકડ્યા પણ જો એના, ત્યારે પણ અમે જે રીતે હાવભાવ હતા જોઈને લાગે છે કે વધુ અમે લોકો ઊંડાણપૂર્વક.